તુલા રાશિ નમસ્તે મિત્રો, જય બાબા ભૂતનાથ, જય માતા ભદ્રકાલી. મિત્રો, સ્વાગત છે. તમે બધા આજે ખૂબ જ મહત્વપૂર્ણ છો અને તેના કરતાં ઘણીવાર આજના આ વિડીયોમાં મિત્રો આવતીકાલે એક સાથે ત્રણ મોટા અયોગ્ય બનશે, સાવચેત રહો, નહીં તો તે ખૂબ ખરાબ હશે. કાલી યુગમાં પ્રથમ વખત આવી મોટી ઘટના બનવાની છે. તમારા જીવનમાં ત્રણ મહિનાના મોટા સંકેતો છે. જો તમે તમારા જીવનમાં આ ચિહ્નો સમજી શકતા નથી તો તે ખૂબ ખરાબ હશે કે તમે ક્યારેય જીવનમાં સ્થાનભા રહી શકશો નહીં. આટલો મોટો આંચકો લાગશે, લોકો જીવનને જોઈને પણ આશ્ચર્યચકિત થશે, તમારો પોતાનો સંબંધ તૂટી જશે. મિત્રો, કેટલીકવાર તમે તમારી કુંડળીની લાઇનમાં ખૂબ મોટો ગ્રહ બની રહ્યા છો, જેના પરિણામો અને પરિણામે કહે છે કે તકેદારી જાળવી રાખે છે. આ બધા ક્ષેત્રોમાં પાંચ બાબતોમાં તમારે ધ્યાનમાં ખૂબ મોટા ધ્યાનમાં રાખીને કામ કરવું પડશે. તમારે આગામી સિત્તેર ચાર કલાકો સુધી આ પાંચ વસ્તુઓથી દૂર રહેવું પડશે, નહીં તો તે ખૂબ ખરાબ હશે તમારા જીવનમાં. કારણ કે મિત્રો, કુંડળીની લાઇન એ આપણું જીવન છે. જ્યારે તે સમયસર બદલાશે કોઈ પણ નિર્ણય કરી શકશે નહીં. પરંતુ હવેથી જો તમને આગલા બાસમાં આ ત્રણ ચિહ્નો મળે તો તમે તમારા જીવનમાં સાવચેત નહીં રહેશો તો તે ખૂબ જ ખરાબ રહેશે. કારણ કે મિત્રો, આ કંઈક છે, ભગવાન શ્રી શનિદેવ મહારાજ વતી તમે ત્રણ મહિનાના મોટા સંકેતો મેળવશો. ત્યાં તમારા રાશિના નિશાનીના ઘણા લોકો છે, પરંતુ તેમાંથી જેઓ આ પાંચ કાર્યોની ભરતી કરે છે તેમના જીવનમાં ખૂબ મોટા સંકેતો હશે. આ ચિહ્નોને સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, નહીં તો તમારા જીવનમાં ખૂબ મોટો અકસ્માત થશે. જો તમને પણ જોઈએ કે તમારા જીવનમાં કોઈ મોટી સંકટ નથી, તો પછી જો તમે ઈચ્છો તો તમને બધાને કહો અમારી બધી આ વિડિયો પસંદ કરવી પડશે. અમારી યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને જય સંકટ મોચન હનુમાન મહાવીર બજરંગબાલીને ટિપ્પણી બ બોક્સમાં સાત વખત લખો અને જ્યારે જય શ્રી શનિદેવ જય શ્રી શનિદેવ તમારા મનમાં મંત્ર લે છે ત્યારે તમારા મનમાં આમ હમ હનુમેટ નમાહ પાંચ વખત જાય છે. તમારા જીવનમાં જે પણ મહાન દુ સફરિંગ આવશે તે કરો. તમે હનુમાનજી મહારાજ દ્વારા સૂચવવામાં આવશે તે પહેલાં તમે તે સંકેતોને લીધે થતી ઘટનાને ટાળશો. હા મિત્રો, માટે ચાલો આપણે તમને તમારા જીવનના કયા મોટા અકસ્માતો અને કયા ક્ષેત્રમાં તમારી પાસે મોટો સફર છે.
તે બધાને જણાવીએ તમારા જીવનમાં શું કહેવાની ઈચ્છા છે. લોર્ડ ઇમે તમને તે બધું કહેવું જોઈએ કે તમે સમાન તક આપી છે, તેથી તમને આજે ખાનગીમાં શાંત સ્થળે જવા વિનંતી છે. હા મિત્રો, હવે રમત ઉથલાવી દેવામાં આવી છે. એક મોટો મહાસંયોગ બનાવવામાં આવ્યો છે જે તમારી કુંડળીમાં બેસશે અને સાથે મળીને ભગવાન મનુષ્ય તરીકે આવી રહ્યા છે. તમારા દરવાજા અને તમારી પરીક્ષા લેવા માટે ત્યાં ત્રણ મિત્રો હશે જે તમને પર્વતની ટોચ પર લઈ જશે, જે બધા લોકો ફક્ત તમારા માટે તાળીઓ રમશે. હા મિત્રો, કોઈ ભૂલો ન કરો. તેથી જ આજે મિત્રો, આ વિડિયો તમારા બધા માટે રોગનિવારક સાબિત થશે. તમે તેમને બિલકુલ ચૂકશો નહીં અને ચોક્કસપણે શરૂઆતથી અંત સુધી જોશો. હા મિત્રો, આજની આ વિડિયોમાં તમે બધા તમારા માટે વધુ સારા સાબિત થશો. હા મિત્રો, તમે ક્યાંક ક્યાંક સાંભળ્યું હશે કે તે એટલું ભારે છે, પરંતુ એટલું ભારે છે કે અમારું સંચિત સદ્ગુણ સમાપ્ત થઈ ગયું છે. અમને એ પણ ખબર નથી કે જ્યારે સદ્ગુણ સમાપ્ત થાય છે ત્યારે સક્ષમ રાજાએ પણ ભીખ માંગવી પડે છે. તેથી ક્યારે કોઈનો આત્મા ન બનાવો, કોઈને છેતરપિંડી કરીને ઉદાસી. હા મિત્રો, જે લોકો બીજાને બરબાદ કરવાનું વિચારે છે તે હદે આંધળા થઈ જાય છે કે તેઓ પોતાને બરબાદ કરી દે છે અને તેઓને ખબર પણ નથી હોતી કે ભગવાન શ્રી કૃષ્ણજી કહે છે કે જ્યારે સત્ય અસત્યને કારણે સત્ય એકલા લડશે, કારણ કે અસત્ય સાથે મૂર્ખનો ભીડ હશે. તેમ છતાં મિત્રો હંમેશા અસત્યની સામે જીતશે. મિત્રો, જો તમને આ કિંમતી વિચાર થોડો ગમ્યો હોય તો ટિપ્પણીમાં જય શ્રી કૃષ્ણ રાધાએ ફક્ત સાચા હૃદય લખવા જ જોઈએ. પછી અમને તમારા જીવનના સમયમાં ખૂબ સારા સમાચાર ચમત્કાર વિશે જણાવો. માહિતી માટે અમે તમને કહેવા માંગીએ છીએ કે આજના યુગમાં જે લોકો એકબીજાને જોતા હોય છે તે ખૂબ ચાલી રહ્યા છે. હા મિત્રો, જો તમે સામેની વ્યક્તિની સામેની વ્યક્તિ કરતાં વધુ સારી કમાણી શરૂ કરી તો મિત્રો તેમની આંખોમાં હશે, પરંતુ મિત્રો અમે તમને કહીએ કે તે ધીમે ધીમે તમારો દુશ્મન બનશે. હા, તમે સામેની વ્યક્તિની સામેની વ્યક્તિ કરતાં વધુ કમાણી શરૂ કરી, એટલે કે જો તમે સામેની વ્યક્તિથી દરેક ક્ષેત્રમાં કંઈક અલગ કરવાનું શરૂ કરો છો તો મિત્રો તેમની આંખોમાં પછાડવાનું શરૂ કરે છે, કારણ કે મિત્રો પણ મિત્રો મિત્રો પણ તમારી પૈસાની સ્થિતિ માટે તે જોઈને સહન કરવામાં અસમર્થ છે. હા, પરંતુ મિત્રો તમારામાં શક્તિનો ખૂબ ગુણ છે જે તમને વધારવા માટે તમારામાં દેવતાનો સૌથી મોટો હાથ છે.
કારણ કે મિત્રો તમને સફળ બનાવી રહ્યા છે, જેના કારણે તમે આગળ વધી રહ્યા છો અને તે ક્યાંક મધર લક્ષ્મીજી અને તમારા સારા કાર્યોથી આશીર્વાદ મેળવી રહ્યો છે. હા, કારણ કે તમે ક્યારે બીજાને જોયો છે જ્યારે તમે બર્ન નહીં કરો અને તમે હંમેશા ખુશ છો. તાજેતરમાં તમે જીવન જીવવાનું પસંદ કરો છો અને તમે ખૂબ જ હઠીલા પ્રકારના છો. સાથે સાથે તમે તમારા મગજમાં એકવાર નક્કી કરો છો અને તે પૂર્ણ થાય છે અને તે પૂર્ણ થાય છે, પરંતુ તમારું સ્વપ્ન પૂરું થતાની સાથે જ તમારી પાસે કંઈક નથી. દિવસ પસાર થયા પછી પ્રશંસા અને તેથી જ તમને ફરીથી મુશ્કેલીઓ આવે છે. સામનો કારણો ભગવાન શિવ તમારી કુંડળીમાં બેસે છે. આ સમયે શક્ય તેટલી વહેલી તકે શિવની માફી માંગે છે અને નવા જીવનની શરૂઆત વિશે પણ કહ્યું હતું. જ્યારે તમે શિવ સાથે વિનંતી કરો ત્યારે તમારા બધા અટકેલા કાર્યો કરવામાં આવશે. હા મિત્રો, તમારામાં આવી ગુણવત્તા છે કે તમે કોઈ પણ વ્યક્તિમાં ખૂબ જ ઝડપથી વિશ્વાસ કરો છો અને તેને તમારા હૃદયમાં બધું જ કહે છે, પરંતુ પછીના વીસ ચાર કલાકમાં તમે જે પણ નિર્ણય કરો છો તે ભૂલશો નહીં કે મિત્રને અથવા કોઈને જણાવ્યા વિના, કારણ કે નિર્ણય છે આગામી ચોવીસ કલાકની અંદર લેવામાં. હવેથી આગલા વીસ ચાર કલાકો સુધી તમે તમારા ક્રોધને તમારા ક્રોધમાં રાખો છો અને તમારી પાસે જે પણ છે અથવા કામ કરો છો, તમારા મનથી તમારું કામ કરો. તમે લોકોને ખૂબ જ ચીટ કરી શકશો, પરંતુ પછી તમે પણ સાવચેત છો. અથવા તમારું નદી હૃદય અથવા તમારી પ્રામાણિકતા તે ફક્ત સાચા નીચા ઘટાડેલા વ્યક્તિની અંદર જોવા મળે છે. હા મિત્રો, આ સમય તમારા અને તમારા પરિવાર માટે ખૂબ જ કિંમતી સમય છે. દેવતાઓ અને દેવીને ગુસ્સે કરે છે તે કોઈ પણ જગ્યાએ જઈને આ સમયનો વ્યય ન કરો અને દેવીના આશીર્વાદો તમારા જીવનની કૃપા હશે. તેથી તમે સમય તમારો સમય કોઈ યોગ્ય જગ્યાએ અને તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા અને તેને રંગીન બનાવવા માટે તમારું નસીબ બનાવશો. હા મિત્રો, તમારું નસીબ હવે તમને શ્રીમંત બનાવશે. તે સમય આવી ગયો છે કે જેના માટે તમે લાંબા સમય સુધી રાહ જોતા હતા, જેના માટે તમે દિવસ રાત ખોટું બોલતા હતા. બધા સમય તમારી કુંડળીમાં આવી ગયો છે. ત્યાં ત્રણ મોટાની કૃપા છે તમારી કુંડળીમાં, દેવતાઓ અને દેવીઓ. હા મિત્રો, પરંતુ તમારી જાતને ભૂલીને આ ભૂલ કરવાનું ભૂલશો નહીં, જેથી દેવતાઓ અને દેવી તમારી સાથે ગુસ્સે થઈ જાય. અને જો તમે આ પાંચ ભૂલ કરો તો બધા પાણી ફરીથી બનાવવામાં આવશે અને તમને દેવી પાસેથી કોઈ હાથ મળશે લાગશે નહીં અને તમે તમારું નસીબ બદલી શકશો નહીં. તમને પાંચસો રૂપિયા નહીં મળે, પચાસ મોટા બંડલ્સ ઉપલબ્ધ થશે. હા મિત્રો, આ સમયે ખૂબ સાવચેત રહેવું પડશે.
કારણ કે તમે તમારા પર ઘણા પ્રશ્નો બનવા માટે તૈયાર છો અને જ્યાં તમારા દુશ્મનો તમારા જેવા બનવાનું શરૂ કરે છે, તેથી તમે પણ આ સમયે કોઈ પણ પગલું ભરવાની કાળજી લો છો છે. અને આ વખતે જો તમે જો તમે તમારા વતી પાંચ ભૂલો ન કરો તો મારા પર વિશ્વાસ કરો, આ પ્રકારનો ભયંકર ચમત્કાર તમારા જીવનમાં હશે. તે જોઈને કે તમારા દુશ્મનો ભગવાન અને દેવીઓની કૃપાથી જોશે તો તમારું ઘર પૈસાથી ભરવામાં આવશે. તમે દરેકને માંગો છો તમારા હશે. તમારા હાથને ફોલ્ડ કરીને તમને ભૂલી જવા માટે આગામી ચાલીસ આટલા કલાકોની અંદર ફક્ત આ પાંચ ભૂલો ન કરો, પછી દેવતાઓ અને દેવીઓનો ચમત્કાર જુઓ. પુત્ર રંગ સાથે રાજા બનશે, માર્ગપતિ પણ કરોડપતિ બનશે. હા, જો તમારી પાસે આ પાંચ ભૂલો છે તો પછી તમારા જીવનમાં શું અસર જોવા મળશે અને પાંચ મોટી ભૂલો શું જોવા મળશે? તે પાંચ મોટી ભૂલો છે જે તમે એક પછી એક નહીં કરો. હું તમને કાળજીપૂર્વક જણાવી દઉં કે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે દરેક ઘરમાં પૂજા સ્થળ બનાવે છે, જેને પૂજા ઘર કહેવામાં આવે છે. પરંતુ ઘણી વખત આવી ભૂલો જ અનનોન આત છે, જે ઘરની પૂજા સ્થળને પ્રગતિમાં એક અવરોધ બનાવે છે અને ઘણી સમસ્યાઓનો સામનો કરે છે. હા, શું તમે આ ભૂલોને પણ પૂજાના ઘરથી સંબંધિત કરો છો? ઘણા લોકો તેમના બેડરૂમમાં પૂજા સ્થાન બનાવે છે, જે બાથરૂમમાં બેડરૂમમાં કોઈ પૂજા ઘર ન હોવું જોઈએ. ત્યાં સંબંધોમાં મુશ્કેલી છે અને ગૃહમાં ક્યારે શાંતિ અને શાંતિ નથી. તે બાકી છે. તેથી તમે ઘરને પૂજા રૂમમાં બનાવવાનું ભૂલી જાઓ છો અથવા દેવતાઓ અને દેવીઓનો ફોટો પણ મૂકશો નહીં. આજકાલ ઘરમાં મંદિર બનાવવાનું વલણ વધ્યું છે. તે સ્થળ ઘરની ઉપાસના અલગ હોવી જોઈએ, પરંતુ તે અલગ હોવી જોઈએ, પરંતુ તે મંદિર મંદિરનું ન હોવું જોઈએ. તેમનામાં દેવીઓ તેમ છતાં લ લોક લ લોક છે, પરંતુ તમારે પૂજાના ઘરને લ લોક ન કરવું જોઈએ. હા, જો તમે પણ ભૂલ કરો છો તો પછી નંબર ચાર, પૂજા ઘરમાં સુધારો કરો, એટલે કે ઘરના જૂના ફૂલના માળા, ધૂપ એકત્રિત કરશો નહીં અને તેઓ નકારાત્મક એનર્જી જ્યાં રાખતા નથી. કામ કરવું. હા મિત્રો, પાંચ નંબરના વિશાળ શાસ્ત્ર મુજબ પૂજા ઘરને શૌચાલયો અને નહાવાના ગ્રહો સાથે જોડવું જોઈએ નહીં અને રસોડું સાથે પણ રસોડું સાથેનું ઘર ન હોવું જોઈએ. આનું કારણ એ છે કે રસોડામાં રસોડું અને ડસ્ટબિન જેવી વસ્તુઓ શુદ્ધતાનો નાશ કરે છે. એકસાથે અમને લાગે છે કે આપણે બધું બરાબર કહીએ છીએ, અમે દરેકને સાથે લઈ જઈએ છીએ, પરંતુ ક્યાંક તમારા ઘરમાં કંઈક રાખવામાં આવે છે તે તમને વિનાશના માર્ગ પર લઈ જાય છે અને ભગવાન તમને જે કરવા માગે છે તે આપવા માંગતા નથી.
તમે તેમના અધિકાર તરીકે ન લો. હા, તમારા ઘરમાં કેટલીક રાખી વસ્તુ છે જે તમારા જીવનકાળ દરમિયાન નકારાત્મક એનર્જી જા ફેલાવે છે અને તમારી વિચારસરણીમાં આજે તમને કેટલાક ચિહ્નો જણાવીશું. ને ધ્યાનમાં રાખવું તેણે તમારા જીવનમાં કોઈ કામ કરવું પડશે, કારણ કે મિત્રો, આપણે જાણીએ છીએ કે તમે ખૂબ જ મહેનત કરો છો અને ફક્ત તમારા જીવનમાં સખત મહેનત કરીને કેટલાક કામને સફળ કરવા માંગો છો, પરંતુ કામ કર્યા પછી પણ તમને સફળતા મળતી નથી. ક્યાંક વાસ્તુશાસ્ત્ર સાથે ચેડા કર્યા પછી એવું બને છે કે માણસને ખૂબ જ સખત મહેનત કર્યા પછી સફળતા મળી નથી, અથવા ક્યાંક તેમના ઘરમાં કંઈક એવું છે જે કંઈક છે જે તેમને વિનાશના માર્ગ પર લઈ રહ્યું છે. હા મિત્રો, દરેક વ્યક્તિ તેના જીવનમાં તેના પ્રિય દેવતાની ઉપાસના કરે છે. શું તમે જાણો છો કે ભગવાન તમારા દ્વારા પૂજા સ્વીકારે છે કે નહીં? હા, અથવા સૌથી મોટું મન સૌથી મોટું મન છે. મિત્રોનો દરેક વ્યક્તિ આજકાલ જીવનમાં ભગવાનના મંદિરમાં જાય છે અને પૂજાનો પાઠ કર્યા પછી તે તેની ઈચ્છા બોલીને ભગવાન પાસે આવે છે અને જો ત્યાં છે તો તેના કામમાં વ્યસ્ત રહે છે. તેમાં વ્યક્તિનું કામ ખૂબ જ ઝડપથી, પછી ઘણા લોકો તેમના જીવનમાં તેમનું કાર્ય થયું નથી. આમાંની સૌથી મોટી બાબત એ છે કે તમે ભગવાનને સ્વીકારે છે તે સૌથી મોટી વસ્તુ, હા કે નહીં? આજે અમે તમને આવા કેટલાક સંકેતો આપીશું. એક પછી એક તમે જાણશો અને જાણ્યા પછી તમે તમારા ઘરે આવશો અને તેનો પ્રયાસ કરો તો તે તમે જાણશો કે ભગવાન તમારા છે. તમે પૂજાથી ખુશ થયા છો કે નહીં? ઈશ્વરે તમારી ઉપાસના સ્વીકારી છે કે નહીં? શું તમે તમારા જીવનમાં કરોડપતિ બનવા માટે સમર્થ હશો કે નહીં? શું તમે તમારા જીવનકાળમાં તમારા નસીબની સંપત્તિ લઈ શકશો, હા કે નહીં? અમે તમને એક પછી એક તેના વિશે કહીશું. તમને ગળી ગયેલા હાથથી વિનંતી કરો, ફક્ત આ વિડિયો આજની શરૂઆતથી જ જુઓ અને વિડિયોની અંદર ઉલ્લેખિત સંકેતોને સાંભળો, કારણ કે મિત્રો, ઘણા લોકો શું કરે છે, અડધા અધૂરા જ નોલેજ આન બનાવે છે અને પોતાને એક મહાન વ્યક્તિ બની જાય છે, પરંતુ આપણે કામ કરતા નથી. આની જેમ આ વિડિયોમાં સરકાર સાથે તમે ફક્ત આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોઈ રહ્યા છો, પછી તમે માનશો નહીં તમારા જીવનમાં આટલા મોટા ચમત્કારો થશે તે જોઈને કે તમે ખુશીથી કૂદી જશો. હા, પહેલા તમે જાણો છો કે ભગવાન ભગવાન દ્વારા પૂજા સ્વીકારે છે કે નહીં. જો તમને કોઈ કટોકટી જેવું લાગે છે અથવા સૂચવે છે તો તમે સમજો છો કે ભગવાન તમારી ઉપાસના સ્વીકારી છે કે નહીં. હા મિત્રો.
તેમને કાળજીપૂર્વક સાંભળો અને શાંત સ્થળે જાઓ અને તેમને એકલા જોશો અથવા ફક્ત તમે તેમને હા સિગ્નલ નંબર શામેલ કરશો નહીં. સૌ પ્રથમ પરંતુ મિત્રો, શું માંસ ખાનારા વ્યક્તિ?